હેલો ફૂડી ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારા બધીનું અમારા અંદર.
વિડીયોની
આજે આપણે પહોંચી ગયા છે કોડીનારની અંદર, the juicy અંદર. ચાલો જઈએ અંદર, ટેસ્ટ કરીએ. અલગ અલગ પ્રકારના જ્યુસ ને બધું મળે છે, તો અંદર જઈએ અને ટેસ્ટ કરીએ ભાઈનું શું શું છે. હાલો આવી જાઓ. કે મસ્ત મજાના જાંબુન શોટ ભાઈ પીવરાવે છે, જોરદાર તરીકાથી બનાવે છે અને મસ્ત મજાનો જામુન શોટ એકદમ ફ્રેશ બનાવે છે. તો જામુન શોટ ટ્રાય કરવાનો છે આપણે, તો હાલો કરીએ ટ્રાય. આખું ફ્રેશ જાંબુન છે. આ બહારથી મંગાવો કે આપણું જ છે? બહારથી. આવું છે મધ, પાણી. આ ઉપર હું નાખ્યું હે ભાઈ? પુદીનાનો મસાલો. એકલા આમ રામણાનો જ ટેસ્ટ છે. રામણા સિવાય બીજું કઈ આવે જ નહીં, એક રામણા. આની શું કિંમત છે? આ બધું ભાઈના મેનુ છે અલગ અલગ, જોઈ લો, ટ્રાય કરો. જામુન શોટ જે આપણે પીધો ને એનો ભાવ હતો સાઠ રૂપિયા.
અહીંયા ભાઈ કામ કરે છે શોપની અંદર. આ શોપનો ટાઈમ શું છે?
સવારના સાડા અગિયાર બાર.
સાડા અગિયાર બાર વાગે ઓપન થાય ને રાત્રે રાત્રે પણ સાડા અગિયાર બાર વાગ્યા સુધી, એટલે કે બાર કલાક સુધી સખત ચાલુ રહેશે.
સાડા અગિયાર બાર.
ને આ એરિયો કી કહેવાય? અહીંયા કોઈને આવવું હોય તો
ઓલો રોડ ફેક્ટરી.
આ ફેક્ટરી રોડ કહેવાય, એમ કે રેલવે ફાટકની સામે આગમન હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં.
હમ.
તો આવી શકો છો the juicy વાળાની અહીંયા આવો ને એનું જામુન શોટ ટ્રાય કરો એટલે ફૂલ મોજ આવી જાય.